એમ કાલે સાંજે જોયું તો કંઈક કાઢ લેવાનું જ નથી. એક કોઈ એક કોઈ ખેલાડી સારો હોય જ નથી, તો તોય સમાચારમાં વધારે ગયો ઇન્ડિયા વેરેબલ પાકિસ્તાન. હવે તમને જો આ ઉપરથી નથી જય જય મુરલીધર અને બધાને જય શ્રી રામ. આપણે લોક કરી દઈએ ચાલુ અને લોક આપણે ચાલુ કરીએ ને છે ને એનો અવાજ આવતો હોય છે, એ છે ને વલોણાનો અવાજ છે. એ વલોણાનો થોડોક વાંધો છે, એમાં શું છે તો પંદર મિનિટ સુધી એમ ચાલુ રાખવું ફેરવો ને થઈ જ હાલે છે. એટલે એના એટલે લઈ જવું છે રિપેરમાં. થોડાક પંખાના એ તકલીફ કેવડાવે છે, એના કેપેસિટર છે એ બદલાવે છે, એ લેવા છે. અને કાલ આપણે મેચ છે ઇન્ડિયા પાકિસ્તાન રાઇવલી. શું કામ મેચ થયો? કોઈ મેચ આપણે પાકિસ્તાન આવું થાય એમ જ નહોતો, પણ એમ કહેતા કે ઓપરેશન સિંદૂર પછી આપણે કંઈ સંબંધ રાખવા નથી. તો એનું કારણ શું છે? સંબંધ એ મેચ કરે તો અટાણે asia cup હાલે ને કે પબ્લિક જ નથી. કાલનો મેચ છે ને ઇન્ડિયા પાકિસ્તાન, ત્યાં પબ્લિક થાય. શું કામ કે રાઇવલરી કરે છે અને એ ટીમમાં કંઈ છે નહીં કાઢ લેવાનું અટાણે પાકિસ્તાનની ટીમ છે ને, હા પેલા નવી ટીમ છે, પણ શું છે સંબંધ એને એ કે સંબંધ રાખો, પણ આવું આવું સંબંધ એને એમાં ભૂલાઈ જાય છે ને મેચ ચાલુ કરી દઈએ. શું કામ પૈસાની આવક થાય ને એમાં ચેરમેન કોણ છે અટાણે અધ્યક્ષ? અમિત શાહનો છોકરો જય શાહ. ગાંગુલીને થવું તો એ ન થયું, પણ આ થયો. ત્યાં રાજકારણ ચાલે છે, પૈસા ક્યાંથી આવે ને એને ખબર છે કે ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ થાય તો એશિયા કપના રૂપિયા ઊભા થાય. એટલે મેચ મેચ નો એમ બધું ફેર પડે એશિયા ઇન્ડિયા એશિયા કપમાં પણ થાય જ. ત્યાં પછી ત્યાં પછી ઓપરેશન સિંદૂર કર્યું હોય તો ગમે કર્યું હોય, યુદ્ધ કર્યું હોય તોય ભૂલાઈ જાય. એટલે એ બધું પબ્લિકને ભરમાવે છે કે આમ આને આમ છે આમ છે, સમાચારમાં એમ કે પાકિસ્તાન વાળા આમ કર્યું તો મેચ ન કર્યું તો શું જરૂર હતી? એટલે આવું બધું આવેલા રાખે. ઇન્ડિયા પાકિસ્તાનનો ખાલી મેચ કાલે જોજો પબ્લિક થાય જોયા જેવી છે. એની પાકિસ્તાનની ટીમ કાલે સાંજે જોયું તો કંઈક કાઢ લેવાનું જ નથી. એક કોઈ એક કોઈ ખેલાડી સારો હોય જ નથી, તો તોય સમાચારમાં વધારે ગયો ઇન્ડિયા વેરેબલ પાકિસ્તાન. આવી રીતનું છે. અને આજે વરસાદની વાત કરીએ ને આજનું વાતાવરણ વાતાવરણ ત્રણ દીથી એક મસ્તીનું તડકો નીકળે ભાદરવાનો જોરદાર. અને હવે છે ને માણસ પાણી માગશે, પાણી ચાલુ કરી દે. એટલે હવે વરસાદ ગયો છે એટલે પાણી ચાલુ થવાનું છે. અને આપણે તો આગળ વલોણાને લઈને રિપેર જવાનું છે, એટલે વહીને લોગમાં. હવે તમને જો આ ઉપરથી નથી જો, એટલે એવી રીતે આમ ચોંટી ગયેલી છે. જો ધીરે ધીરે ફરે હતા, સાઈઝ ફેરાઈ ગઈ છે. એટલે હવે છે ને આને બતાવી છે, પણ ચાર પાંચ દી થયા કાંઈ કરી છે ફેરવવાની. એટલે આને રિપેરમાં લઈ જાવી છે. આ છે આપણું વલોણું, જે આપણે નવી લીધું છે મોટો છે. હોય જાની નાની એવી તકલીફ, પણ કાંઈ કરી લીધી, ઉપરથી નથી એટલે વાંચી આને લઈ જાવી છે, રિપેર કરાવી આવે.
આના કેપેસિટર લેવા છે. એક મેળાવે તો અહીંયા ફેન ફિટ કરવો છે, ઝૂલો કરી નાખ્યો ને ત્યાં જોઈ છે, મેળાવે લઈએ. હા મિત્રો, વાડીએ બાજુ જાય છે, તડકો મસ્ત બરાબર છે. વરસાદ લગભગ વિરામ લઈ લીધો છે. આ કે છે છૂટા સવાયા થાય, આગાહી આપી છે ભાઈ. પણ હવે પાણી ચાલુ કરી દે તો હવે પાણી ચાલુ કરવા. એટલે આજે મેચ છે ઇન્ડિયા પાકિસ્તાન, કેટલા ઠેકાણા વિરોધ હાલે, એક ઠેકાણે નહીં. હું વિરોધ કરું છું એવું નહીં, બધે વિરોધ હાલે. અમદાવાદમાં એમ કહે છે કે એમ કહેતા હતા કે ભારતવાળા પાકિસ્તાનને પાણી બંધ કરી દો, તો આ મેચ શું કામ થાય? તો મેં તમને વાત તો કરી, આમાં આગળ કીધેલું છે કે એમાં અધ્યક્ષ કોણ છે એ પ્રમાણે હાલવાનું હોય. જય શાહ છે. અને asia cup માં પબ્લિક ન થાય ને એમાં પૈસા પૈસા કાંઈ બધા જ નથી, પૈસા એમાં જ થાય છે. આ જોયો તમે કેવડું થાય નહીં. આની પહેલાં હમણાં મેચ ચાલતો હતો હરભજન સિંહનો, સચિન તેંડુલકરનો લેજેન્ડરી, એમાં એને પાકિસ્તાનમાં રમ્યા જ નહોતા. એને ખબર હતી કે આપણે મેચ રમવો છે, એની રદ કરી નાખ્યો હતો. તો આને શું રમવાની જરૂર છે? હું તો કહું મેચ જોતા જ નહીં, હવે રદ જ કરજો. હવે તો શું જરૂર છે બીસીસીઆઈ વાળાને જરૂર કાંઈ નથી. પણ એમાં એનું કાંઈ બીસીસીઆઈ વાળાનો એટલે અધ્યક્ષ જે નિર્ણય લીધો છે ને એ સાચો પડ્યો છે. ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ હું તો કહું રદ જ થવો જોઈએ. ઓળો હોબાળો ઉપડ્યો છે, હવે રદ ન થાય. દુબઈમાં રમે છે ને, આપણે તો વિરોધ જ કરીએ છીએ. કારણ કે પાકિસ્તાનીઓને શું આપણે જરૂર છે મેચ રમવાની? પાકિસ્તાની કઈ બધા ખેલાડીઓ જ નથી વિશ્વના, ભારતવાળાને આમ કરી નાખે આમ કરી નાખે. છોકરા હું મેચ રમવા થોડુંક જો ભાઈ, કાંઈ આપણે વિવાદ રાખવું જ નથી. તો જોઈએ આજ મેચ છે. અને સમાચારમાં એમ કહેતા આ મેચ જોવા ચૂકશો નહીં ચૂકશો નહીં, તો આમ તો તમે એમ કહેતા હતા આપણે કંઈ સંબંધ નથી રાખવો, સમાચારવાળા પાસે ફરી જાય છે. એટલે આમાં છે ને ન્યૂઝવાળા તમને કોઈ જેની કોઈ પલડું ભારે હોય ને એની કોઈ આયલા રાખે. હવે અટાણે એમ જ કે આ મેચ જોવાનું ચૂકશો નહીં, નથી જોવો મેચ ઇન્ડિયા પાકિસ્તાનનો. સોયાબીન નરવાયું જો ભાજણ તડકા છે ને આકરા બહુ હોય. આપણે આપણે સોયાબીનમાં મિત્રો આપણે આવી ગયા વાડીએ. આપણે ઘણા કહેતા હતા ને કે ભાઈ સોયાબીન આસતરું લાગે, આ મોડું વાવેલું હતું, વાવણી ટાણે નહોતું વાવ્યું, એથી થોડુંક મોડું વાવ્યું હતું. અને જો એમાં ફાલ બંધાવાનું આ થઈ ગયું છે, જો આવી રીતનું થઈ ગયું સોયાબીન જેવું થઈ ગયું છે. આ દવા છાંટીને પછી એના ફાયદા છે. આ છે ને આ તો ફાલ બંધ થાય છે. જો આ શીંગું ઝીણી ઝીણી દેખાય છે, આમાં તો જો શીંગું આવવા માંડી છે અમુક અમુકમાં, જો આ શીંગું આવવા માંડી છે. હમ આ રહ્યું જો છે પાછળ જ રોવી વાત સાચી તમારી. અને વાંધો ટ્રેક્ટર વાલે છે લાગત લગભગ ફાલ બંધ માંડ્યો છે. આ જો બે મહિના માથે હજી થયું છે. અમે ને બધાય નહીં, અમારે ઘણી ફેર સોયાબીન વાવેલું છે તો વૈધ ન કરે, પછી રીતે ફાલ આવવા માંડ્યો. આ શીંગું થવા માંડી. જ્યાં તમે જોજો શીંગું થાય મસ્ત એકદમ. અને વાંધો ટ્રેક્ટર હાકે છે. એ છે આપણો પાક્કું મિત્ર હિરણ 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 દાંતી આખો આવ્યો છે. અને આપણો ઝીંઝવો તો આમાંય વાળ નાખવો છે, આમાંય થઈ ગયો છે ઝીંઝવો. આમાં લાગત આ ઝીંઝવો તો હે જાહેર બાબાની તૈયારી હોય છે. હવે ખેડવાનું ચાલુ છે ને. મસ્ત એનો પવન. આપણે કાલે ઓલું વલણું બગડી ગયું હતું ને એ લઈ ગયા હતા, એ રિપેર કરી આવ્યા. એમાં કાંઈ વાંધો નહોતો, ખાલી થોડોક જ વાંધો. તે હમું થઈ ગયું. પછી પંખાના કેપેસિટર હતા એ બધું લઈ આવ્યા હતા. પછી હું વાડીએ જઈ વાડીએ આવ્યા છે. વાતાવરણ થઈ ગયું મસ્ત થઈ ગયું. અને આજનો વ્લોગ કરી દઈએ પૂરો. વિડીયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. અને પાકિસ્તાનનું છે ને મેચ જોવો તો ન જ જોઈ આપણી મારી આપણે મારું તો અનુમાન એમ કહે છે, પછી તો ભાઈ હહોનું અનુમાન. બાકી ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ થવો જ ન જોઈએ. એશિયા કપમાં શું જરૂર હતી? વિડીયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. બાય.